આણંદ ટાટા મોટર્સ પ્રોગ્રેસિવ કાર દ્વારા કર્વ ગાડીનું લોન્ચિંગ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ ગાડીના ફીચર્સમાં five star safety S U V coupe car, CURVV panoramic sunroof with voice command, four wheel disc brake, flush door handle, three sixty surrounding camera system, ventilated seats, five hundred litre boot space સહિત અનેક સુવિધાઓ આપવામાં આવી છે. આ સાથે કર્વ ગાડી પેટ્રોલ, ડીઝલ અને ઈવી તમે કોઈ પણ સેગમેન્ટમાં ઉપલબ્ધ છે. આ લોન્ચિંગ પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ તરીકે ગુરુપ્રસાદ સ્વામી, સનાતન સ્વામી, સબીર અલી નંદોલિયા સહિત ટાટા મોટર્સ પ્રોગ્રેસિવ કારના મેનેજર સહિત તમામ સ્ટાફ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ભાવેશ ભટ્ટ છે. હું પ્રોગ્રેસિવ કાર્સ ટાટા મોટર્સની અંદર જનરલ મેનેજર તરીકે ફરજ બજાવું છું આણંદની અંદર. આજે ટાટા મોટર્સ દ્વારા લોન્ચ કરવામાં આવેલી કર્વનું આણંદ ખાતે ટાટા મોટર્સના શોરૂમ પ્રોગ્રેસિવ કારમાં લોન્ચિંગ રાખેલું છે અને એમની અંદર ઘણા બધા ફીચર્સ છે. એ ગાડી જે છે કુપે મિડ સાઇઝ એસયુવી સેગમેન્ટ છે. એ સિવાય પેટ્રોલ, ડીઝલ અને ઈવી પ્રોડક્ટની અંદર બી તમને મળી શકે છે. પ્લસ ગાડી જે છે એ એની પોતાની ઓટોમોબાઈલ સેગમેન્ટની અંદર જે મિડ સાઇઝ કુપે એસયુવી જે આવે છે, એ જનરલી શું છે કે બીએમ, ઓડી, મર્સિડીઝ ને એમની અંદર આવે છે, પણ મિડ સાઇઝની અંદર ટાટા સર્વપ્રથમ કંપની છે કે જેને પ્રીમિયમ મિડ સાઇઝ જે છે એ સેગમેન્ટ લોન્ચ કર્યું છે.